તમે આજ સુધી કયા કયા વૃક્ષો જોયા છે? આંબો, આસોપાલવ, લીમડો, વડ, પીપળો વગેરે. તમે ક્યારેય ટેટુ, પાદલ, પાટલો, પતરાડી, નાની ચામોલી, મોટી ચામોલી, મોખો કે હીનો જોયા છે? નામ પણ સાંભળ્યા છે? કારણ કે આ વૃક્ષોની સંખ્યા ધીરે ધીરે ઘટતી ગઈ અને હવે તે નાશ થવાના આરે છે. પણ જલ્દી જ આ વૃક્ષો તમને ફરી દેખાય તો નવાઈ નહીં, કારણ કે તાપી જિલ્લાના તિતાવા ગામમાં એક પરિવારે આ વૃક્ષોને બચાવવા માટે પહેલ કરી છે.
મારા માતા પિતા પાસે એ જ શીખ્યું છે કે આદિવાસી એટલે કે આદિકાળથી વસતો તો કોણ? મનુષ્ય નહીં. આદિકાળથી વસતો એટલે કે એક ઝરણું, એક પહાડ, એક પથ્થર, એક જંગલ, એક વૃક્ષ, અને એનું એ સૌથી નાનામાં નાનું નાનું સ્વરૂપ એટલે કે બીજ. અને એનાથી અમને એવો વિચાર આવ્યો કે શા માટે આપણે સીડ્સ બોલ ના બનાવીએ? આપણે અર્બનાઇઝેશન થઈ ગયા છે અને જેટલું ગ્રામ્ય વિસ્તારના માનવ સમુદાય કે બીજા કોઈ પ્રાણી નથી બગાડતું તેટલું આપણે અર્બનાઇઝેશનના લોકો બગાડીએ છીએ. તેથી પછી એવું થયું કે સીડ્સ બોલ બનાવવા જોઈએ. તો ઘણા બધા રિસર્ચ કર્યા, ઘણા બધા એગ્રીકલ્ચરના, ફોરેસ્ટ્રીના ડિપાર્ટમેન્ટના પ્રોફેસર્સને મળ્યા, એ સિવાય અમારા જે વડીલો છે તેમને મળ્યા કે ખરેખરી રીત કઈ છે. તો સીડ્સ બોલ બનાવવાની કોઈ એક રીત નથી, પણ તમે જે તે વિસ્તારમાં રહેતા હોય તે પ્રમાણે તમારું એ પ્રપોર્શન્સ લેવા પડે અને બનાવવા પડે. અને એ પેલું સમજવું. અને આ છેલ્લા ઘણા વર્ષોથી આ વસ્ આ માટે અમે અભ્યાસ કરતા હતા. અને પછી અમારી પાસે જે અમારી આજુબાજુના ગામના, અમારી આજુબાજુના જંગલના જે બિયારણ હતા તે ધીરે ધીરે જે લુપ્ત થઈ રહ્યા છે એનો અભ્યાસ કર્યો અને ત્યાર પછી અમે બિયારણ એકઠું કર્યું અને એ એકઠું કરીને એ બિયારણને પછી અમે સીડ્સ બોલ બનાવવાનું નક્કી કર્યું.
આપણે જોઈએ છીએ ભારત દેશમાં જે કાર્બન એમિશન છે એ રીતે જોતા ભારતની એક વ્યક્તિ દીઠ એંસીથી વધારે વૃક્ષો હોવા જોઈએ, તેને બદલે અઠ્યાવીસ વૃક્ષો છે અને ગુજરાતમાં તો ફક્ત છ વૃક્ષ છે એક વ્યક્તિ દીઠ. તો આપણે આવનાર બાળકોને કે નવી પેઢીને શું આપીશું? અમે બે હજાર સત્તરમાં એક કાર્યક્રમ કર્યો હતો, ત્યારે સરકારે એક સર્વે કરાવ્યો હતો પાણી માટેનો. તો ગુજરાતનું બોતેર ટકા ભૂગર્ભ જળ ત્યારે વપરાઈ ગયું છે, ફક્ત અઠ્યાવીસ ટકા રહ્યું છે. તો હવે ગુજરાત ક્યાં જશે? આ તો વિકસિત રાજ્ય છે, તો આખા દેશની સ્થિતિ શું આવશે? એટલે પછી બધા મિત્રો સાથે મળતા અવારનવાર ચર્ચા કરતા કે આનો પ્રશ્નો અને સવાલ તો ઘણા કરશે, પણ સમાધાન તરફ કોણ જશે? આપણે જ જવું જોઈએ. અને એટલા માટે અમે જૈવિક વૈવિધ્યતા થકી જ આ જીવન એટલે કે સહઅસ્તિત્વ છે તો માનવ અસ્તિત્વ છે. તો તમામ જીવોને જીવાડવા પડશે તો આપણે જીવતા રહીશું, કોઈ પર ઉપકાર નથી કરતા આપણે. એટલા માટે અમે અલગ અલગ પ્રકારના બીજ જે નેટિવ પ્લાન્ટ્સના છે એ ભેગા કરતા ગયા અને આજે અમારી પાસે ખાસું કલેક્શન છે. અને સીડબોલ્સ જે બનાવીએ છીએ તે અમે બધાને આપવા માગીએ છીએ, પણ અમારી શરત છે કે જે વિસ્તારના લોકોને સીડબોલ્સ જોઈતા હોય તે પોતાના વિસ્તારના નેટિવ પ્લાન્ટ્સના બીજ અમને આપે, જેથી કરીને એમને પણ ખબર પડે કે પોતાના પ્રદેશના નેટિવ પ્લાન્ટ્સ કયા છે, કેમ લુપ્ત થઈ ગયા, કેવી રીતે ફરી પાછા આપણે પુનર્જીવિત કરવું પડશે. આ કોઈ એક વ્યક્તિની કે એક આ સંગઠનની એક વર્ષની ઝુંબેશ નથી, દરેક માનવ જાતની આ ફરજ છે કે આપણે હવે જાતે જ જાગવું પડશે. અને એટલા માટે અમે અવેરનેસ વધારે કરીએ છીએ બાળકોને, બહેનોને, એટલા માટે આ બધું કામ કરીએ છીએ.
ગ્લોબલ વોર્મિંગ જેવા પ્રશ્નોનો ઉકેલ લાવવાનો સંકલ્પ કરી ધરતીમાંની સેવા કરવાની નેમ લઈ શરૂ કરી એક ઝુંબેશ. માતૃત્વની મહત્તા સમજતી મહિલાઓ અને જેના માટે આ કુદરતનું જતન કરવું જરૂરી છે તેવા બાળકો જોડાતા ગયા અને દક્ષિણ ગુજરાતના નાનકડા ગામડાઓમાં સીડબોલ બનાવવાની શરૂઆત થઈ.
અમને પણ એવું લાગ્યું કે આ એકદમ યોગ્ય સમય છે કે આપણે સૌની પાસે અપેક્ષા રાખીએ એના કરતાં ઘરેથી જ શરૂ કરીએ. અને અમારી આજુબાજુના ગામના લોકો રેડી થયા અને સીડ્સ બોલ બનાવવાની અમે શરૂઆત કરી. તેમાં સૌપ્રથમ અમે તીતવા ગામથી અમે શરૂ કર્યું. ત્યાંના અમુક ફળિયાઓ તૈયાર થયા અને અમારા જે મિત્ર મંડળ હતા તેમાં સ્ત્રીઓ પોતાના બાળકોને લઈને આવ્યા, ત્યાં શરૂઆત થઈ. એમ તો સીડ્સ અમારી પાસે લાખો કે કરોડોની સંખ્યામાં હશે, પણ અમારી પાસે જે હમણાં સીડ્સ બોલ તૈયાર છે તે પાંત્રીસ કરતાં વધુ લુપ્ત થતી વન્ય, દક્ષિણ ગુજરાતની પર્ટિક્યુલરલી વન્ય જે પ્રજાતિઓ છે, વૃક્ષો છે, તેની તેના સીડ્સ અમારી પાસે છે અને તેના બોલ્સ અમે બનાવ્યા છે. લગભગ અમે દસ હજારની ઉપરની સંખ્યામાં અમારા સીડ્સ બોલ તૈયાર છે અને બીજું પણ હજુ કામ ચાલુ છે.
Good News Gujarat માટે તાપીથી લોપા દરબારનો રિપોર્ટ.